samosa વાળવાની ઝંઝટ વગર એક સિક્રેટ મસાલા સાથે લારી જેવા એકદમ ટેસ્ટી, ક્રિસ્પી પણ એક અલગ રીતે આજે આપણે samosa બનાવીશું. તો એના માટે 3 કપ જેટલો મેંદો લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી અજમો અને 2 ચમચી ઘી એડ કરીને મિક્સ કરી લઈશું. થોડું થોડું ગરમ પાણી એડ કરતા જઈને લોટને બાંધી લઈશું. લોટને 15 મિનિટ રેસ્ટ આપીશું, ત્યાં સુધી એક મસાલો બનાવીશું. વરિયાળી, અજમો, જીરું, આખા ધાણા અને એક સૂકું મરચું લઈશું. બધી જ વસ્તુ એક એક ચમચી લઈને ઠંડી થઈ જાય એટલે અધકચરી ગ્રાઇન્ડ કરી લઈશું. હવે 2 ચમચી તેલની અંદર મરચાંની પેસ્ટ, અડધી ચમચી હિંગ, તૈયાર કરેલો મસાલો, અડધી ચમચી જેટલા કાળા મરી પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. બાફેલા 7થી 8 નંગ બટેટાને એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર અને આમચૂર પાવડર અને ગરમ મસાલો, બધી જ વસ્તુને અડધી અડધી ચમચી એડ કરીને મિક્સ કરી લઈશું. બાફેલા વટાણા અને લીલા ધાણા એડ કરીને મસાલાને મિક્સ કરી લઈશું. લોટને ચેક કરી લઈશું. મોટી સાઇઝની રોટલી વાળીને 4 કટ લગાવી લઈશું. હવે 2 કટ છે એમાં આ રીતે લાંબી લાંબી સ્ટ્રીપમાં કટ કરી લઈશું અને જે 2 કટ ખાલી છે એમાં એક જગ્યાએ મસાલો ભરીને પાણી લગાવી લઈશું. બીજા વધેલા કટને ઉપર આ રીતે એડ કરી લઈશું. એક પછી એક આ રીતે સ્ટ્રીપને આપણે ગોઠવી લઈશું એટલે એકદમ સરસ એવા samosa તૈયાર થઈ જશે. આ samosa છે ને એ એટલા ક્રિસ્પી બનીને તૈયાર થઈ જતા હોય છે. જેને samosa વાળતા ના આવડે ને એ આ રીતથી જરૂરથી બનાવજો, એટલા સરસ અલગ રીતે બનશે અને આ મસાલા સાથે તો એટલા ચટપટા બનશે. હવે લો ગેસની ફ્લેમ પર સમોસાને ક્રિસ્પી કરી લઈશું તો એકદમ ચટપટા samosa તૈયાર છે.